ગુજરાત ખાતે યોજવામાં આવેલા ગરીબ કલ્યાણ મેળા 2024 અંતર્ગત રાણપુરના નરગીસબેન ચૌહાણને માનવ ગરિમા કલ્યાણ યોજના હેઠળ 1.5 લાખની સહાય મળવાપાત્ર થઈ છે, જેથી તેઓ સરકારશ્રીનો આભાર વ્યક્ત કરી રહ્યા છે.
નમસ્તે આપ સૌને. મારું નામ નરગીસ ચૌહાણ છે. હું રાણપુરથી છું. સરકારશ્રીની મિશનમ મંગલમ યોજનામાં હું 2020થી જોડાયેલી છું અને અમારા રાણપુર ગામમાં ચાલતા ગ્રામ સંગઠનના અંદર 17 મંડળને આવરી લેવામાં આવેલ છે, જેમાં એક મંડળને સરકારશ્રી તરફથી 1.5 લાખની સહાય મળે છે. જેમ 17 મંડળોના કુલ 25 લાખ રૂપિયા અમને સરકારશ્રી તરફથી મળેલ છે. આજે દરેક બહેનોને પોતાનો વ્યવસાય કરવા માટે તમને ખબર છે, બધાને પૈસાની જરૂર પડે છે. સામાન્ય રીતે બહેનો વિચારો, જ્યારે તમારે પૈસાની જરૂર હોય ત્યારે કોઈ વ્યક્તિ જોડે તમારે હાથ લાંબો કરવો પડે છે, રાઈટ છે? તો સરકારશ્રીની આ યોજનામાં જોડાયેલી દરેક બહેનોને માત્ર ને માત્ર પ્રમુખ અને મંત્રીની એક સહીથી એક મિનિટની અંદર 1.5 લાખ રૂપિયાની સહાય મળે છે. આ સહાય માટે ખરેખર સરકારશ્રીનો હું દિલથી આભાર માનું છું. અને હું પોતે રાણપુર ગામમાં બ્યુટી પાર્લર ચલાવું છું. જો આ સરકારશ્રીની યોજના તરફથી મને આટલી સહાયો ન મળી હોત તો હું આટલી સ્પીડથી મારા બિઝનેસનો આટલો ગ્રોથ ન કરી શકી હોત. તો બહેનોને મારી નમ્ર વિનંતી છે કે વધુ ને વધુ બહેનો આ યોજનાનો લાભ લે અને પોતાના મંડળ થકી પોતે આંતરિક વિકાસ કરે. અસ્તુ.